શહેરમાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો હતો, ત્યારે આજે અનંત ચતુર્દશીના દિવસે વિઘ્નહર્તાને વિદાય આપવામાં આવી રહી છે. ત્યારે આપ જુઓ કે પાલિકાના તમામ જે પદાધિકારીઓ છે તે નવલખી કૃત્રિમ તળાવ ખાતે પહોંચ્યા છે ને તેઓ પણ આ જે વિઘ્નહર્તા તેઓ નિહાળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આજે વહેલી સવારથી જ તમામ જે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવે છે ત્યાં તમામ જગ્યાઓ પર વિઝિટ સાથે અત્યાર સુધીની વાત કરીએ તો લેપ્રેસી લગભગ 5 વાગ્યા સુધીની વાત કરીએ તો કૃત્રિમ તળાવ પર 189 જેટલી પ્રતિમાઓ વિસર્જન કરવામાં આવી છે. ખોડિયારનગર ચાર રસ્તા પાસે જે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું છે ત્યાં 186, પશ્ચિમમાં એટલે કે દશામા તળાવ ખાતે 260, બાયલી ખાતે 240 અને નવલખી કૃત્રિમ તળાવ ખાતે 900 જેટલી પ્રતિમાઓનું વિસર્જન અત્યાર સુધી થઈ ચૂક્યું છે. તો હરણીની વાત કરીએ તો હરણી ખાતે 1492 એટલે કે 1500 જેટલી આ પ્રતિમાઓ છે એ વિસર્જન થઈ ચૂકી છે. અને આપ જુઓ કે જે તમામ જે ભક્તો છે એ ભક્તો અહીંયા આવી રહ્યા છે અને એક બાદ એક પ્રતિમાઓનું વિસર્જન કરવા માટે હા તમામ જે ભક્તો છે આજે બાપાને વિદાય આપી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે વહેલી સવારથી જ આજે આ બાપાને વિદાય તમામ જે ભક્તો આપી રહ્યા છે અને તમામ જે પદાધિકારીઓ છે તે પણ અહીંયા નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. આપણી સાથે શૈલેષભાઈ પાટીલ છે દંડક, તેમની સાથે પણ વાત કરીશું. શૈલેષભાઈ, શું કહેશો, વહેલી સવારથી આજે બાપાને વિદાય આપવામાં આવી ત્યારે અત્યાર સુધી ઘણી બધી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું અલગ અલગ જગ્યાઓ પર, શું કહેશો?
Vadodara શહેરમાં ગણપતિ બાપ્પાનું આજે વિસર્જન છે. શાંતિથી Vadodara વાસીઓ પોતપોતાની નાની મૂર્તિઓ લઈને આસ્થાનું એક સારી રીતે વિસર્જન Vadodara શહેરના તમામ તમામ તળાવોમાં થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે Vadodara શહેર, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ ઝુંબેશ સાથે સાથે બી સફાઈ બી થઈ રહી છે. પોલીસ સ્ટાફ છે, એમ્બ્યુલન્સ છે, મેડિકલ ટીમ છે, બધી દરેક તળાવ પર હાજર છે અને Vadodara વાસીઓને એક અભિનંદન પાઠવીશ કે શાંતિથી આવી રીતે વિસર્જન રાત સુધી પૂર્ણ થાય.
બિલકુલ, રાત સુધી આ પ્રકારે વિસર્જન થઈ. આપણી સાથે નેતા પણ છે મનોજભાઈ પટેલ, તેમની સાથે વાત કરીશું. મનોજભાઈ, શું કહેશો, શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થઈ રહ્યું છે?
આજે ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પણ કૃત્રિમ તલાવોની અંદર ગણેશ વિસર્જનની જે વ્યવસ્થા કરવામાં આવી છે એનું નિરીક્ષણ માટે પણ આવ્યા છે. અને આજે Vadodara શહેર સમગ્ર ઉત્સવપ્રિય શહેર છે અને આજે ગણેશ વિસર્જનનો જે ઉત્સાહ છે લોકોમાં જે જોવા મળે છે અને ગણેશ વિસર્જન જ્યારે થઈ રહ્યું હોય તો Vadodara ની અંદર સમગ્ર વિસ્તારની અંદર ખૂબ જ શાંતિથી અને ખૂબ જ સારી રીતે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે Vadodara ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઉત્સવપ્રિય આ શહેર વર્ષો વર્ષ સુધી આની પરંપરા જાળવી રાખ્યું છે. આના પછી નવરાત્રિ મહોત્સવ પણ છે. ગઈકાલે જ આપ જાણો છો તો ઈદનો એક તહેવાર ગયો છે, તો જ્યારે હિન્દુ મુસ્લિમ બધા એક થઈને જ્યારે તહેવાર ઉજવતા હોય તો Vadodara મહાનગરપાલિકાના તમામ નાગરિકોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. આ ઉત્સવપ્રિય સિટીના દરેક નાગરિકોને મારી આવનાર ઉત્સવ માટેની પણ શુભેચ્છા છે.
બિલકુલ, તમામને શુભેચ્છા પાઠવે. સાથે જે પ્રકારે અહીંયા ગણેશ વિસર્જન જે કરવામાં આવી રહ્યું છે કૃત્રિમ તળાવ ખાતે, અને તે કૃત્રિમ તળાવ ખાતે તમામ જે ભક્તો છે અહીંયા આવી રહ્યા છે ને એક બાદ એક નાની મોટી પ્રતિમાઓ લઈને તમામ મંડળના લોકો અહીંયા પહોંચ્યા છે. સાથે આ પદાધિકારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સહિત ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ. હજુ આ કે આજે જ્યારે વડાપ્રધાન મોદીજીની આજે જન્મ જયંતિ છે, જન્મદિવસ છે, ત્યારે જન્મદિવસ સાથેની સાથે જ પખવાડિયું એક સ્વચ્છતાનું એક પખવાડિયું શરૂ કરવામાં આવ્યું છે અને તમામ
મને 11:45 મેસેજ આવ્યો કે આવું. 3 વાગે ચાલે, 3 વાગે કરો તો ચાલે, 3 વાગે કરો તો ચાલે. ચાલો અંદર જઈએ. ગણપતિ તો મોટા મોટા ગણપતિ આવે તો તારા જઈએ.
એકવાર જોઈ લેવું જોઈએ કે કારણ વગરના વિવાદ ઉભા ના થાય.
જો કે તમામ અધિકારીઓ સાથે અહીંયા પણ તમામ પહોંચ્યા છે. ડૉક્ટર વિજય શાહ સાથે ચિરાગ બારોટ સાહેબ સાથે પણ વાત કરીશું. બારોટ સાહેબ, શું કહેશો, શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થઈ રહ્યું છે?
દર વર્ષની જેમ આ વર્ષે આજે હવે 10 દિવસનું આતિથ્ય માણ્યા પછી બાપા આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. આનંદ અને દુઃખ બેવનો માહોલ છે. આજે 10 દિવસ સુધી આપણી જોડે ગણપતિ બાપા રહ્યા અને હવે આજે એમનું વિસર્જન છે.
એટલે કાલથી આખા શહેરમાં જાણે સૂનું સૂનું હોય એવું લાગશે, પરંતુ આ એક આપણી પરંપરા છે અને એ નિભાવવી પડે. એટલે આજે કોર્પોરેશન દ્વારા અહીંયા નવલખી ગ્રાઉન્ડ પર સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, ચારે બાજુ ક્રેનો લગાડવામાં આવી છે અને બેરિકેડ લગાડવામાં આવ્યા છે. જે પણ કોઈ ગણપતિ લઈને આવે એમને સુંદર રીતે વિસર્જન થાય એ રીતની સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે.
ફારૂક સાહેબ, વાત કરીએ તો જે પ્રકારે દશામાનું વિસર્જન થયું હતું અને જે તકલીફો પડી ત્યારબાદ પાલિકાએ શીખ લીધી ને અત્યારે જે વિસર્જન થઈ રહ્યું છે કદાચ ઇતિહાસમાં પહેલી વખત બની રહ્યું છે, કારણ કે આટલું શાંતિની સારી વ્યવસ્થામાં વિસર્જન થઈ રહ્યું છે.
હંમેશા કોઈ ભૂલ થાય ને એમાંથી શીખ મેળવીને જ આપણે આગળ એનો સુધારો કરતા હોય છે અને બધા સાથે મળીને જ્યારે કામગીરી કરે ને તો ચોક્કસ એમાં સફળતા મળે છે.
બિલકુલ, બધા ભેગા મળીને કામગીરી કરે તો જ આ સફળ થવાય છે. ત્યારે ડૉક્ટર વિજય શાહ સહિત આપ જુઓ કે
કૃત્રિમ તલાવ ખાતે 905 મૂર્તિનું હાલ
તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ને આ વિસર્જન પ્રતિમાઓનું કરવામાં આવી રહ્યું છે. ચોક્કસથી જે પ્રકારે તરવૈયાઓ અહીંયા
392 72 મૂર્તિનું વિસર્જન થયું છે. આપણી સાથે શહેર પ્રમુખ છે ડોક્ટર વિજય શાહ, એમની સાથે વાત કરીશું. શું કહો છો પ્રમુખ શ્રી, ધર્મપ્રિય ઉત્સવપ્રિય નગરી Vadodara માં ગણેશ વિસર્જન થઈ રહ્યું છે.
Vadodara માં
સમગ્ર Vadodara શહેરમાં અત્યારે ગણપતિ વિસર્જનના
જે પ્રકારે આપ જુઓ કે નાની મોટી પ્રતિમાઓ સાથે મોટી પ્રતિમાઓ હવે અહીંયા નવલખી કૃત્રિમ તળાવ ખાતે
માધ્યમથી ત્યાં લોકો મળે છે. હજારોની સંખ્યામાં લોકો પોતાના ઘરે 10 10 દિવસ માટે ગણપતિની સ્થાપના કરતા હોય છે.
ઉત્સવપ્રિય નગરી અને જે ગણેશ ઉત્સવ Vadodara શહેરમાં ઉજવાઈ રહ્યો છે તેમાં પણ અને
શરૂઆતમાં Vadodara શહેરમાં જ્યારે પણ ગણપતિની સ્થાપના થતી ત્યારે વિસર્જન માત્ર ને માત્ર
અને
Vadodara શહેરના 4 ઝોન, આ ચારે ચાર ઝોનમાં 2 જગ્યા પર, એટલે કે કુલ 8 જગ્યા પર
Vadodara માં આ પ્રકારે આજે વિસર્જન થયું છે અને તેને તમામ પદાધિકારીઓ સાથે તેઓ તમામ જગ્યા પર નિરીક્ષણ કરવા માટે પહોંચે છે.
અલગ અલગ પ્રકારના તળાવો ઊંડા કરીને એ સાઈઝની અહીંયા આગળ ગણપતિનું વિસર્જન કરી શકાય તે વ્યવસ્થા.
અને Vadodara માં અત્યાર સુધીની જો વાત કરીએ તો અલગ અલગ કૃત્રિમ તળાવ પર અનેક પ્રતિમાઓ વિસર્જન થઈ ચૂકી છે. હરની સમાલિંગ પર સૌથી વધારે આ 1500 જેટલી પ્રતિમાઓ આ માંજલપુર કૃત્રિમ તળાવ ખાતે પણ 300થી ઉપરની પ્રતિમાઓ અત્યાર સુધી વિસર્જન થઈ ચૂકી છે. ત્યારે આપણી સાથે ડૉક્ટર વિજયભાઈ શાહ છે, તેમની સાથે પણ ડોક્ટર સાહેબ, શું કહેશો, આજે બાપાને વિદાય આપી રહ્યા છે, સાથે જે પ્રકારે તૈયારી છે Vadodara મહાનગરપાલિકાની, સંપૂર્ણપણે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થઈ રહ્યું છે.
Vadodara એ ઉત્સવપ્રિય નગરી છે. Vadodara છે ત્યાં આગળ તહેવારોનું પોતાનું એક મહત્વ છે. Vadodara શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી ગાયકવાડની પરંપરાથી મોટી સંખ્યામાં લોકો ગણપતિની પોતાના ઘરે સ્થાપનાને વિસર્જન કરતા આવ્યા છે. મોટી સંખ્યામાં સાર્વજનિક એવા ગણપતિની પણ સ્થાપના થતી હોય છે, ત્યારે 5,000, 10,000, 15,000, 20,000 આવી સંખ્યામાં જ્યારે ગણપતિઓની સ્થાપના થતી હોય ત્યારે આપણા માટે મહત્વનું છે કે આપણા જે પાણીના કુદરતી સ્ત્રોત છે એને કોઈપણ જગ્યા પર નુકસાન ન થાય અને માટે છેલ્લા 5-7 વર્ષથી Vadodara મહાનગરપાલિકા દ્વારા એક કૃત્રિમ તળાવ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં એક જગ્યા પર તળાવ બનાવ્યું, બે જગ્યા પર બનાવ્યા, ચાર જગ્યા પર બનાવ્યા અને આ વખતે ચારે ચાર ઝોનમાં બબ્બે જગ્યા પર એટલે કે કુલ 8 જગ્યા પર તળાવોનું નિર્માણ કરવામાં આવ્યું છે. અલગ અલગ હાઇટ સાથેના તળાવોમાં અલગ અલગ હાઇટની મૂર્તિ એનું અહીંયા વિસર્જન કરવામાં આવે છે અને આ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ તળાવોને ચોખ્ખા કરવામાં આવે છે કે જેથી આપણું જે અત્યારે પાણીના કુદરતી સ્ત્રોત છે એને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય. સાથે સાથે ફાયર બ્રિગેડની ટીમ છે, ક્રેનવાળા આવેલા છે, આરોગ્યને લગતી પણ ટીમો છે અને કોઈ પ્રકારનો બનાવ ન બને તેના માટે પોલીસ વિભાગ પણ અહીંયા મોટી સંખ્યામાં હાજર છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ જેમના કારણે થઈ શક્યા છે તેવી Vadodara મહાનગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ડોક્ટર સાહેબ, વાત કરીએ તો જે પ્રકારે દશામાના વિસર્જનમાં જે તકલીફ પડી હતી ત્યારબાદ પાલિકાએ આ વખતે ધ્યાન રાખ્યું છે ને આ વખતે આ વિસર્જન સારી, કદાચ ઇતિહાસમાં પહેલી વખત આ રીતે આ બની રહ્યું છે કે આટલા બધા તળાવ તૈયાર કર્યા છે અને વિસર્જન સારી રીતે થઈ રહ્યું છે.
દરેકે દરેક થતી ઘટનાઓ ક્રમમાંથી આપણે લોકો હંમેશા જીવનમાં શીખતા હોઈએ છીએ અને દરેક ઘટનાક્રમ એ આપણને નવો એક સંદેશ આપતો હોય છે. ત્યારે ભૂતકાળમાં જે કંઈ થયું એના પરથી જે શીખ મળી એના કારણે આ વખતે વધારે સારી રીતે આપણા Vadodara શહેરના ભાવિક ભક્તોને એમને વિસર્જનના સમયે પણ એમને સારી સગવડ મળે એવો પ્રયત્ન મહાનગરપાલિકાના માધ્યમથી કરવામાં આવ્યો છે.
બિલકુલ, જે પ્રકારે દશામાના વિસર્જન વખતે જે તકલીફ પડી હતી ભક્તોને, એ તકલીફ ન પડે તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. અને ખાસ કરીને જ્યારે આપ જુઓ કે તમામ જે ભક્તો છે અહીંયા આવી રહ્યા છે અને બાપાને વિદાય આપી રહ્યા છે, એક બાદ એક ભક્તો અહીંયા આવી રહ્યા છે. તમામ લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે તમામ જે ભક્તો છે અહીંયા વિસર્જન કરવા માટે આવ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે નાની નાની પ્રતિમાઓ લઈ અને જે ભક્તો અહીંયા આવી રહ્યા છે, ખાસ કરીને આ તમામ લોકો જો આપ જુઓ કે જે પ્રકારે આ તમામ ભક્તો એક બાદ એક પ્રતિમા, નાની નાની પ્રતિમાઓ લઈને પણ અહીંયા પહોંચે છે. અત્યાર સુધી લગભગ 5 વાગ્યા સુધીની વાત કરીએ તો લેપ્રેસી ખાતે 100 એટલે 200 જેટલી પ્રતિમાઓ થઈ ગઈ ચૂકી છે. ખોડિયારનગર ખાતે પણ 200 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. ભાયલી ખાતે પણ 250 જેટલી પ્રતિમાઓનું વિસર્જન છે, તો દશામા તળાવ ખાતે પણ 300 જેટલી પ્રતિમાઓનું વિસર્જન થયું છે. નવલખી ખાતે પણ 1000 જેટલી પ્રતિમાઓ થઈ છે, તો હરની સમાલોક ખાતે તમામ જગ્યા ઉપર આપ જુઓ કે એક બાદ એક જે ભક્તો છે તે અહીંયા આપ જુઓ કે પદાધિકારીઓ દ્વારા ગણપતિ બાપ્પાનું સ્વાગત. આપ જુઓ કે ડોક્ટર વિજય શાહ દ્વારા નીકળી જશે. જો કે નાના બાળકો, શું કહેશો બાપાને, આજે બાપાને વિદાય આપી રહ્યા છે?
આ તો એક દુઃખદ ભરો દિવસ છે અમારા માટે. 10 દિવસ આસ્થા, પૂજા અર્ચના કરી, પણ ખરેખર આ એક દિલથી જતા નથી બાપા. પણ હવે સર્જન છે, એનું વિસર્જન પણ છે. તો મોર્યા.
ગણપતિ બાપ્પા
સર્જન છે તેનું વિસર્જન પણ છે. ખૂબ સારી વાત કહી છે. જે પ્રકારે તમામ પદાધિકારીઓ સાથે અહીંયા પણ પહોંચ્યા છે, તેને જેને લઈને જે પ્રકારે આ મૂર્તિ જે પ્રતિમાઓ છે તેનું વિસર્જન થઈ રહ્યું છે અને ચોક્કસથી કહી શકાય કે Vadodara માં જે ઉત્સવપ્રિય નગરી એટલે કે ધર્મપ્રિય નગરી ખાતે એક બાદ એક પ્રતિમાઓનું અહીંયા વિસર્જન થઈ રહ્યું છે. જુઓ કે તમામ જે ભક્તો છે એ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે અને દાદાને ચરણોમાં પ્રાર્થના કરે છે. સાથે વહેલી સવારથી જ્યારે પ્રતિમાઓ, આપ જુઓ કે તમામ લોકો, શું કહેશો, આજે બાપાને વિદાય આપી રહ્યા છે?
બહુ જ દુઃખ થઈ રહ્યું છે આજે. 10 દિવસ આમ બહુ જલ્દી વીતી ગયા, કંઈ ખબર જ ના પડી. આમ એકદમ બહુ ઉદાસ ઉદાસ થઈ ગયા છે, બાપ્પા જતા રહેશે એટલે.
આજે બાપા જઈ રહ્યા છે, શું પ્રાર્થના કરશો?
બસ બધાનું સારું કરે અને ખુશીઓથી ભરી દે.
બિલકુલ, બાપાને જ્યારે જઈ રહ્યા છે ત્યારે આપ જુઓ કે પ્રાર્થના સાથે એક દુઃખ પણ થઈ રહ્યું છે. શું માનો છો, આજે બાપા આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે?
બહુ ભાવભીની વિદાય આપી રહ્યા છે. અમે ખરેખર અમને બહુ દુઃખ જઈ રહ્યું છે. જાણે ઘરનો એક વ્યક્તિને અમે વિદાય આપી રહ્યા હોય એવી લાગણી અમને અનુભવી રહ્યા છે. અમને
10 દિવસ જ્યારે ભગવાન આપણી વચ્ચે હોય છે, ઉમંગની સાથે તેઓ તમે પૂજા અર્ચના કરતા હોય છે, ત્યારે એકદમ જ જ્યારે બાપા આજે જાય છે તો કેવું લાગે?
ખરેખર એવું લાગે છે જાણે ઘરનો કોઈ વ્યક્તિને અમે સાચા હૃદય વિદાય આપી રહ્યા હોય એવી લાગણી અમે અનુભવી રહ્યા છે. અમને અત્યારે એટલું દુઃખ થઈ રહ્યું છે કે એનું અમે વર્ણવી શકીએ એમ નથી. તમને
શું બાપાને શું પ્રાર્થના કરશો?
બાપાને પ્રાર્થના એ જ કરવાની કે બધાનું સૌનું ભલું કરે અને શરૂઆત અમારાથી કરે.
બિલકુલ, જે પ્રકારે વાત કરીએ તો તમામ આપ જુઓ કે ઉત્સાહની સાથે તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે. એક બાદ એક જે પ્રતિમાઓ અહીંયા આવી રહી છે, તમામ લોકો જે પ્રકારે આ ઉત્સાહની સાથે તમામ ચાલુ જ છે. સ્પાર્ક ટુડે ખોલશો ને મોબાઈલમાં ખોલશો ને સ્પાર્ક ટુડે ગમે ત્યારે મળશે. આપ જુઓ કે તમામ લોકો ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે આજે બાપાને વિદાય આપી રહ્યા છે. તમામ લોકો એક બાદ એક અહીંયા આવી રહ્યા છે. આપ જુઓ કે મોટી મૂર્તિઓ સાથે તમામ લોકો વિદાય આપી રહ્યા છે. ખાસ કરીને Vadodara ઉત્સવપ્રિય નગરી અને ધર્મપ્રિય નગરી એટલે કે Vadodara સંસ્કારી નગરીમાં જ્યારે 10 દિવસ આતિથ્ય માણ્યા બાદ હવે જ્યારે બાપા ભક્તોની વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે અને ત્યારે આપ જુઓ કે જાણે મહારાષ્ટ્રમાં જે પ્રકારે વિસર્જન પ્રક્રિયા થતી હોય તે જ પ્રકારે પણ અહીંયા Vadodara માં મુંબઈ અને પુણે બાદ જ્યારે Vadodara નો ત્રીજો ક્રમાંક આવી રહ્યો છે ત્યારે આ તમામ જે Vadodara શહેરમાં ઠેર ઠેર આ પ્રકારે જે કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવે છે તે કૃત્રિમ તળાવમાં આ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. તમામ પાલિકાનું તંત્ર, વહીવટી તંત્ર સજ્જ છે. સાથે આજે વિદાય આપવામાં આવી રહી છે. ખાસ કરીને ઠેર ઠેર તમામ 8 જે કૃત્રિમ તળાવો તૈયાર કરવામાં આવે છે, આર્ટિફિશિયલ તળાવો જે તૈયાર કરવામાં આવે છે, તેમાં માનો એક આ નવલખી કૃત્રિમ તળાવ ખાતે ઉત્સાહની સાથે તમામ જે ભક્તો છે તે બાપાને વિદાય આપી રહ્યા છે. અને ક્રેન પર ચડવું છે તારે? ક્રેન પર ચડવું છે? જુઓ કે જે પ્રકારે બાપાને આજે જ્યારે વિસર્જન કરી રહ્યા છે ભક્તો, ત્યારે દુઃખ અને ઉત્સાહની સાથે આજે બાપાને વિદાય આપવામાં આવી રહી છે. તમામ પદાધિકારીઓ પણ અહીંયા પહોંચે છે. Doctor Vijaybhai Shah, Chirag Barot, deputy mayor પક્ષના નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ સાથે જે સ્થાનિક નગરસેવકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે જે Vadodara શહેરમાં અત્યાર સુધીની વાત કરીએ તો અલગ અલગ તળાવો ઉપર જે પ્રકારે આપ જુઓ કે જે ઇન્ડિયાની ટીમ પણ જીતી હતી તે પ્રકારનો માહોલ પણ અહીંયા એક થીમ તૈયાર કરવામાં આવી હતી. લેપ્રેસી મેદાન ખાતે પણ 300 જેટલી પ્રતિમાનું અત્યાર સુધી વિસર્જન થઈ ચૂક્યું છે. સાથે ખોડિયારનગરની જો વાત કરીએ તો ત્યાં પણ 6 વાગ્યા સુધીમાં 300 જેટલી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. પશ્ચિમ તળાવ ખાતે પણ 350 જેટલી પ્રતિમાઓ વિસર્જન થઈ ચૂક્યું છે. ભાયલી ખાતે પણ 300 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. નવલખી કૃત્રિમ તળાવ ખાતે પણ 1200થી 1300 જેટલી પ્રતિમાઓ તૈયાર કરવામાં, એટલે કે અહીંયા વિસર્જન કરવામાં આવ્યું છે. સૌથી વધારે હરની સમા લિંક રોડ પર જે તળાવ આવેલું ત્યાં, એટલે 1400, આમ તો ત્યાં સુધી 6 વાગ્યાની વાત કરીએ તો 1600 જેટલી પ્રતિમાઓ ત્યાં સુધી વિસર્જન થઈ ચૂકી છે. એસએસ એટલે કે એસએસસી પાસે, એટલે કે સોમા તળાવ પાસે આવેલું જે તળાવ છે ત્યાં 400 જેટલી પ્રતિમાઓ વિસર્જન થઈ ચૂકી છે. માંજલપુર ખાતે પણ 400 જેટલી પ્રતિમાઓનું અત્યાર સુધી વિસર્જન કરી દેવામાં આવ્યું છે. જેમ જેમ સાંજ પડતી જાય તેમ તેમ મોટા મોટા મંડળોના જે મોટા જે શ્રીજી છે તે એક બાદ એક આવી રહ્યા છે અને Vadodara નું પાલિકાનું તંત્ર હોય કે પછી Vadodara નું આ પોલીસ શહેર જે તૈનાત છે તે દરેક જગ્યા પર તૈનાત કરી દેવામાં આવ્યા છે. એટલે ચોક્કસથી જે પ્રકારે લાઈટ જતો ત્યાં જતા રહો, ત્યાં જતા રહો, ત્યાં જતા રહો, પેલા ચાલ ત્યાં જતો રહો, ત્યાં જતો રહો. તને ઝાડ નડશે તને કહું છું. ક્રેન પર જતો રહે, ચાલ ક્રેન પર તને ચડાવી. ચાલ ક્રેન પર આવીએ, ક્રેન પર આવીએ. બિલકુલ આપ જોઈ શકો છો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર વિજયભાઈ સાથે દંડક અને Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર ભાઈ વિજયભાઈ શાહ સાથે પાર્ટીના નેતા મનોજભાઈ અને દંડક શૈલેષભાઈ પાટીલ તેઓ ખુદ ટ્રેન પર.
હા, એ તો
ભાઈઓ આગળ આવતો રહે છે, મોટા પાડીને ભાઈ પાછળ જતો રહે છે, અહીંયા આવતો રહે, પાછળ જો છે કેસે એટલે હટી જશે. આગળ આવે તું, વાંધો નહીં. અહીંયા આવી તો જ દેખાશે. અહીંયા અહીંયા આવવું પડે અહીંયા. એ લોકો આ પલટો ખબર એ નહીં પડે.
Vadodara શહેરમાં સવારથી જ્યારે ગણેશ વિસર્જનની શરૂઆતથી લઈને અત્યાર સુધી તમામ જગ્યાઓ પર પ્રકારે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થઈ રહ્યું છે. ઉત્સવપ્રિય નગરી, ધર્મપ્રિય નગરી અને કલાપ્રિય નગરી એવી Vadodara માં મુંબઈ, પુણે બાદ જ્યારે Vadodara નો ગણેશ ઉત્સવમાં ત્રીજો ક્રમાંક આવતો હોય છે, મહારાષ્ટ્ર બાદ Gujarat નો આ નંબર આવતો હોય છે. એટલે ચોક્કસથી કહી શકાય કે તમામ અનંત ચતુર્દશી લઈને
ભાઈઓ તું હટી જજો પલટો આરામથી. ચાલો દિયા ભાઈઓ નથી દિયા. ચાલ હવે બેટા, આમ આવતી બેટા, આમ આવતી રે.
જે પ્રકારે વાત કરીએ તો Vadodara શહેરમાં ખાસ
હા, સાચી વાત છે, પણ પડે બેટા વાગી જાય એ.
જે વિસર્જન હાલ પ્રક્રિયા ચાલી છે ત્યારે પાર્ટીના નેતા સાથે Vadodara મહાનગરપાલિકાના નેતા એટલે કે મનોજભાઈ પટેલ સાથે દંડક શૈલેષભાઈ પાટ જન્મજયંતિ શૈલેષભાઈ પાટીલ સાથે પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ સહિત તેઓ ક્રેન પર બેસીને એટલે શ્રીજીની આજે વિદાય આપી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આજે જ્યારે વિસર્જનની શરૂઆત વહેલી સવારથી થઈ છે ત્યારે અત્યાર સુધીમાં તમામ જે આઠે આઠ કૃત્રિમ તળાવ પર શાંતિપૂર્ણ માહોલમાં આ વિસર્જન એટલે કે ભક્તો વિઘ્નહર્તાને વિદાય આપી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.